હેલો, આજે આપણે જોઈશું ચેસનો રોડમેપ. ઘણા બધા પેરેન્ટ્સનો ક્વેશ્ચન હોય છે કે મારે ચેસ ક્યારે ચાલુ કરવું જોઈએ, કેટલો ટાઈમ ટ્રેનિંગ આપવી જોઈએ, ખરેખર કરિયર બનાવવું જોઈએ કે ના બનાવવું જોઈએ, ક્યારે બ્રેક લેવો જોઈએ. તો બધી જ માહિતી આપણે આ વિડીયોમાં જોઈશું. ઓકે, એની પહેલાં એક લાઝલો પોલ્ગાર સાયકોલોજિસ્ટ હતા, એમની એક વાત મને યાદ આવી તો એ આપણે જોઈ લઈએ. એમનું કેવું હતું, કોઈ પણ ચાઇલ્ડને આપણે જીનિયસ બનાવી શકીએ છીએ, ચેમ્પિયન બનાવી શકીએ છીએ કોઈ પણ ફિલ્ડમાં, જો એમની ટ્રેનિંગ અર્લી ચાલુ કરવામાં આવે તો. એમના વિશે આપણે વિડીયોના લાસ્ટ પાર્ટમાં જોઈશું કે એ કોણ હતા, એમની ડોટર્સનું શું સિદ્ધિ છે, એ બધી જ માહિતી આપણે જોઈશું છેલ્લે. તો આપણે જોઈએ, કોઈ પણ ચાઇલ્ડ છે ને ચેસ અંદાજે અપ્રોક્સ 4 વર્ષની એજ હોય ત્યારે ચાલુ કરી શકે છે. એમની સાથે ફ્રેન્ડલી રમી શકાય છે, આપણે અલગ રીતે એમને ઇન્ટ્રોડ્યુસ ચેસથી કરી શકાય છે. એમને ઇન્ટરેસ્ટ પડવો જોઈએ ચેસમાં એના થ્રુ. ઓકે, અને એ ટ્રેનિંગ છે ને પછી ધીમે ધીમે ટ્રેનિંગ, ફોકસ ટ્રેનિંગ વધતી જશે. 9 ધોરણ સુધી એમનું ટ્રેનિંગ અને જે ઇન્ટરનેશનલ રેટિંગ ટુર્નામેન્ટ છે, આપણે આ બધી જ માહિતી ડિટેલ્સમાં આગળ જોઈએ. ફક્ત આપણે ઉપરના પોઈન્ટ જોઈ લઈએ. અત્યારે 9 ધોરણ સુધી આપણે ક્યાં પહોંચે છે અને કેટલી સિદ્ધિ હાંસિલ કરે છે એ નવમા ધોરણ સુધી જોઈ શકાશે. પછી જો એટલી બધી સિદ્ધિ હાંસિલ ન કરે, મેં અમુક પોઈન્ટ આગળ કહીશ તમને કઈ ટાઈપની સિદ્ધિ છે એ હાંસિલ કરવી જોઈએ, તો એ ચેસને એઝ અ કરિયર તરીકે ચૂઝ કરી શકે છે. જો ત્યાં સુધી ન કરી શકે તો પછી બ્રેક લઈ લેવાનો. ધોરણ 10થી કોલેજ, પછી જોબ ઉપર ફોકસ કરવાનું, કોલેજ ઉપર ફોકસ કરવાની, જોબ ઉપર, પછી કરિયર ઉપર અને પછી મેરેજ અને ચાઇલ્ડ ઉપર. જો તમારો ચાઇલ્ડ પછી એમનો ચાઇલ્ડ 4 વર્ષનો થઈ જશે પછી પાછું તમે રીસ્ટાર્ટ કરી શકો છો ચેસને એઝ અ હોબી તરીકે, તમારા એમના ચાઇલ્ડને પછી શીખડાવવા અને return to chess for enjoyment and life time play માટે. આપણે આ બધા જ પોઈન્ટ આગળ ડિટેલમાં આપણે જોઈએ. આ ઓવરવ્યૂ આપી દીધો છે તમને કે કેવી રીતના હશે. તો chess roadmap according to me, આ મારા વર્ષોનો એક્સપિરિયન્સ, 10થી વધુ વર્ષનો ચેસ કોચિંગનો એક્સપિરિયન્સ છે, એના આધારે કહું છું. મારું ઇન્ટ્રોડક્શન ભગીરથ પંચોલી છે. મેં કોમ્પ્યુટર એન્જિનિયરિંગ કર્યું છે 2011થી 2015 સુધીમાં. ત્યારથી પછી હું પાર્ટ ટાઈમ ચેસ કોચિંગ પણ આપું છું અને જોબ પણ કરતો હતો કોડિંગ એઝ અ કોડર તરીકે. Okay, so let's get back to the video. આપણે આ જોઈએ કે ફેઝ 1. તો ફેઝ 1માં 3 વર્ષ મિનિમમ તમારે ટ્રેનિંગ કોઈ પણ કોચ દ્વારા લેવડાવવી જોઈએ. 4 વર્ષનું હોય, 5 વર્ષનું હોય, 6 વર્ષનું હોય, 3થી 4 વર્ષ મેક્સિમમ લાગે. બેઝિક લેવલની ફીડે રેટિંગ પ્લેયર બની જાય ત્યાં સુધીની ટ્રેનિંગ લઈ શકે છે, 3 વર્ષમાં બની શકે છે. એના પછી આપણે જોઈએ કે 9 ધોરણ સુધીમાં એ કેટલું અચીવ કરે છે. એમના કોચ ગાઈડ આપશે, ગાઈડન્સ આપશે એડવાન્સ લેવલનું, બીજા કોચને અપ્રોચ કેવી રીતના કરવો, કઈ ટુર્નામેન્ટ રમવી, કઈ ટુર્નામેન્ટ ઇમ્પોર્ટન્ટ છે, એ બધી જ માહિતી કોચ તમને પ્રોવાઈડ કરે છે.
અને નવમા ધોરણ સુધી એ બધું જ ફોકસ ટ્રેનિંગ આપણે આપીશું, લઈશું, પોતે સેલ્ફ પ્રિપેરેશન કરીશું, બધી જ માહિતી કોચ આપે છે. નવમા ધોરણમાં આપણે પછી જોઈએ કે કેટલું ડેવલપ થયું છે. જો એ આ બે ક્રાઇટેરિયામાં ફોલ કરે, જો એ ટોપ 10 નેશનલ લેવલ પ્લેયર બની જાય અથવા ટોપ 5 ઓર 10 સ્ટેટ લેવલનો પ્લેયર બની જાય, અથવા અને એનો જે ફિડે રેટિંગ નંબર છે એ 2000 ક્રોસ કરી જાય, તો રીઇવેલ્યુએટ કરશું આપણે કે ચેસને કરિયર તરીકે ઓપ્શન તરીકે લેવો કે ના લેવો. ઓકે, જો આ બે ક્રાઇટેરિયા સક્સેસ નથી કરતો ચાઇલ્ડ તમારું, તો we have to break from the chess. પછી આવે છે ફેઝ 2. હવે સ્ટાન્ડર્ડ 10 ટુ 15 વર્ષ ચેસ મૂકી દેવાનું, સાવ મૂકી દેવાનું ચેસ. ઓકે, ફોકસ તમારે academics, good college, solid career build કરવામાં હોવો જોઈએ, જોબ ગોતવામાં અને મેરેજ અને ફેમિલી રિસ્પોન્સિબિલિટીમાં હોવો જોઈએ. પછી તમે રીસ્ટાર્ટ ચેસ ક્યારે કરો? જ્યારે તમારો ચાઇલ્ડ 4 વર્ષનું, 3-4 વર્ષનું ના બની જાય અને એમની સાથે એન્જોયમેન્ટ માટે તમે ફરીવાર એન્જોયમેન્ટ માટે અને એમને શીખવાડવા માટે ફરીવાર ચાલુ કરી શકો છો. આ 15 વર્ષ દરમિયાન સાવ તમે મૂકવા કરતાં એક બે ટુર્નામેન્ટ વર્ષની રમી શકો છો કે નેટવર્કિંગ માટે પ્લેયર સાથે, પેરેન્ટ સાથે, કોચિસ સાથે. પેરેન્ટ પોતાના દીકરા દીકરીઓને ક્યાં ક્યાં કોર્સિસ કરાવે છે, શું શું કરાવે છે, કયા ફિલ્ડમાં મોકલે છે, કયું ફિલ્ડ ટ્રેન્ડિંગમાં છે, ઘણી બધી માહિતી અને જાણવા મળે છે. જો તમે એક બે ટુર્નામેન્ટ વર્ષની રમો અને તમારું નેટવર્કિંગ સારું એવું હોય તો એવરી યર્સ નવા નવા પેરેન્ટ્સ મળતા રહે છે. કેમ કે ચેસ એવી રમત છે, મારા અત્યાર સુધીમાં ઘણા, મારી વાત કરું તો મારા ડૉક્ટર પણ ફ્રેન્ડ છે, મારી સ્કૂલનો ક્લાસ ટોપર હતો એ મારો ફ્રેન્ડ છે ચેસના થ્રુ. તો આ બધા જ સાથે તમે કનેક્ટ કરી શકો છો ચેસના માધ્યમથી. ડૉક્ટર, એન્જિનિયર, આર્મી, પોલીસ, આ બધા જ સાથે કનેક્ટ થઈ શકે છે. હું કનેક્ટ થયો છું, મારી વાત કરું છું ચેસના through. So 1 to 2 tournament per year during this 15 years break. તો 15 વર્ષના બ્રેક દરમિયાન તમે એકથી બે ટુર્નામેન્ટ વધીને રમી શકો છો, ખેલ મહાકુંભ રમી શકો છો, બીજી એક બે લોકલ ટુર્નામેન્ટ રમી શકો છો. વધુ ફોકસ, વધુ ટ્રેનિંગની જરૂર નથી ત્યારે, જ્યારે ટ્રેનિંગ કરવાની જરૂર નથી. ફોકસ તમારું એકેડેમિક્સ ઉપર જ હોવું જોઈએ ત્યારે. આખો રોડમેપ છે. તો આ મારું મંતવ્ય છે, મેં જેટલો એક્સપિરિયન્સ લીધો છે એના થ્રુ તમને માહિતી આપું છું. તો એમાં કોઈ પ્રેશરથી ટ્રેનિંગ લેવાની જરૂર નથી. મેઇન ફોકસ આપણે કરિયર અને લાઈફ ડેવલપમેન્ટ ઉપર હોવો જોઈએ. ઓકે, હવે એમાં તમને વાત કરું જોબ કોટામાં, જો તમે નેશનલમાં એક બે 1થી 10માં નંબર આવી ગયા, 1થી 5માં નંબર આવે, ઇન્ટરનેશનલ રેટિંગ સારું એવું છે, તો તમને જોબ કોટા પણ મળી શકે છે, સ્પોર્ટ્સ કોટા પણ મળી શકે છે ગવર્મેન્ટ જોબમાં. એ હવે 10 વર્ષ પછી કેવું હશે, પણ ઘણા બધા ફિલ્ડમાં બેંક, પીએસયુ, રેલવે, બીજા ગવર્મેન્ટના કેટલા બધા ડિપાર્ટમેન્ટમાં હોય છે સ્પોર્ટ્સ કોટા, તો એનો તમે બેનિફિટ લઈ શકો છો. એ આખું અલગ ટોપિક થઈ જશે, એ પછીની વાત છે. સ્ટાન્ડર્ડ કોલેજ ચૂઝ કરવાનું કોલેજ પછીની વાત છે. પણ આ તમે ધ્યાનમાં લઈ શકો છો કે તમે નવમા ધોરણ સુધી સરખું બની ગયા કંઈક ફોકસ ટ્રેનિંગથી, તો એનો યુઝ તમે પછી ભલે ચેસ તમે મૂકી દીધું, પણ તમે કોલેજ પત્યા પછી પણ તમે એનો યુઝ કરી શકો છો કે હું નવમા ધોરણ સુધીમાં આટલું આટલું મેં અચીવ કર્યું હતું, ઇન્ટરનેશનલ રેટિંગ ટુર્નામેન્ટ રમ્યો તો એમાં આટલું રેટિંગ અચીવ કર્યું છે મેં, નેશનલ ટુર્નામેન્ટ રમ્યો છું તો એમાં આટલું અચીવ કર્યું છે મેં, 15 1થી 50માં નંબર આવ્યો છે પણ અચીવ કર્યું છે, નેશનલ પ્લેયર છું હું, એ બધું તમે યુઝ કરી શકો છો ગવર્મેન્ટ કોટા, એ સ્પોર્ટ્સ કોટામાં તમે ત્યારે જે ક્રાઇટેરિયા હોય એ પ્રમાણે પણ યુઝ થઈ શકે છે. આમાં આ પોઈન્ટ લેવા જેવો છે. હવે ત્રીજો ફેઝ છે return to chess later in life. Okay, તો મેં તમને કીધું એમ તમારું જ્યારે મેરેજ થઈ જાય, ચાઇલ્ડનો બર્થ થાય, ત્યારે તમે ફરી ચાઇલ્ડ 3 to 4 યર્સનો થાય, તમારે એકદમ વેલ સેટલ થઈ ગયા હોય લાઈફમાં, કરિયરમાં સેટ થઈ ગયા હોય, ત્યારે તમે ફરી પાછું ચેસ હોબી તરીકે ચાલુ કરી શકો છો. ઓકેશનલી બાળકો સાથે રમવાનું, એમને શીખડાવવાનું અને ઓકેશનલી ટુર્નામેન્ટ રમવાની અને એન્જોયમેન્ટ માટે till you live on the planet. So આ મારો ફિલોસોફી છે, આખો રોડમેપ છે, બરાબર છે. લોકલ ટુર્નામેન્ટમાં પાર્ટ લો એન્ડ એન્જોય ગેમ. મારા પપ્પા અત્યારે રિટાયર્ડ થઈ ગયા છે છેલ્લા 10 વર્ષથી અને છેલ્લા 10 વર્ષથી ચેસમાં જ ઇન્વોલ્વ છે. આર્બિટરમાં નેશનલ આર્બિટર બન્યા. છેલ્લા 40 વર્ષથી ગવર્મેન્ટ ઓફિસર હતા, હેલ્થ ઓફિસર હતા, તો એમાં સિલેક્ટ થઈને આખું ઇન્ડિયા ફર્યા છે ચેસમાં. એમની નેશનલ એમના લેવલ ઉપર નેશનલ ટુર્નામેન્ટ થાય ચેસની, તો એવરી યર એ અમુક અમુક જગ્યાએ હોય, સિટીમાં હોય, તો ત્યાં જવાનું હોય, ટ્રેનિંગ લેવાની હોય, એન્જોય કરવાનું હોય અને રમવાનું હોય. તો એમાં ચેમ્પિયન પણ બન્યા છે ઘણીવાર અને નેશનલ આર્બિટર રિટાયર્ડ થયા પછી બન્યા છે. પહેલાં તો આર્બિટર હતા, તો આર્બિટરશીપમાં એ કેટલા છેલ્લા 30એક વર્ષથી એક્ટિવ છે, પ્લેયર છેલ્લા 40 વર્ષથી એક્ટિવ છે. તો અત્યારે બહુ સારું એવું ચાલે છે એમને કે બધા રિટાયર્ડ બોરિંગ નથી થઈ. એમની પાસે હોબી છે, એમની પાસે ફ્રેન્ડ છે, ચેસના ફ્રેન્ડ છે, તો આ બધી જ વસ્તુ એમને અત્યારે એક્ટિવ રાખે છે એમને. તો આ બધી વસ્તુ તમને પણ કામ લાગી શકે છે. હા, ઓકે, કીધું એમ મેં, તમે કોઈ પણ લાઈફ ટાઈમ સુધી ચેસ કન્ટિન્યુ રાખી શકો, એક વખત સેટલ થઈ ગયા લાઈફમાં પછી. Okay, main core philosophy શું છે કે ચેસને ચાલુ કરીને ફોકસ ટ્રેનિંગ આપવી અને રિઝલ્ટને ઇવેલ્યુએટ કરવું, અને જો સરખી રીતે રિઝલ્ટ ન આવે તો ચેસમાંથી બ્રેક લઈ લેવો 15 વર્ષ, 15-20 વર્ષ સુધી.
અને ફરી પાછું ચેસ ચાલુ કરવું after you become something and in life, well settle થઈ ગયા હોય, લાઈફનું કરિયર સેટ થઈ ગયું હોય, પછી પાછું એન્જોયમેન્ટ માટે ચાલુ કરવું. જો હવે આમાં ચેસના ઘણા બધા ફાયદા છે. તમે કહેશો કે ચેસનું કોચિંગ બહુ એક્સપેન્સિવ છે, કે ચેસ ફી ઘણી એક્સપેન્સિવ છે ટુર્નામેન્ટની, 500 1000 રૂપિયા હોય છે ક્યારેક ક્યારેક. આ ફીડે ટુર્નામેન્ટ હોય છે તો 1500 રૂપિયા હોય છે, પણ એની પાછળ ઇનામ પણ હોય છે. આ ડિસેમ્બરમાં છે, ડિસેમ્બર 2025માં ઘણી બધી ક્લાસિકલ અને રેપિડ ટુર્નામેન્ટ થવાની છે, એમાં લાખોમાં ઇનામ છે. આ ડિસેમ્બરમાં જે આ બધી હું તમને ટુર્નામેન્ટ કહું છું, 1 લાખ રૂપિયા. આમાં પેલું ઇનામ છે 1 લાખ પ્લસ કાર, 3 લાખ પ્લસ કારનું ઇનામ છે. બીજું એક રાજકોટમાં ટુર્નામેન્ટ થવાની છે, એમાં ટોટલ પ્રાઇસ 2 લાખની છે. બીજા બરોડામાં ટુર્નામેન્ટ થવાની છે. એટલે ઘણા બધા ટુર્નામેન્ટ ડિસેમ્બરમાં તમે જુઓ ને તો 6 એક લાખના પ્રાઇસ પહેલા નંબર ઉપરની છે ટુર્નામેન્ટ. ટોટલ 1 જ કરોડની ટુર્નામેન્ટ હશે ડિસેમ્બરમાં જે થવાની છે ઓર્ગેનાઇઝ. તો ચેસમાં કરિયર છે, રૂપિયા પણ ઘણા બધા છે જો તમે કરિયર ચૂઝ કરો છો તો પણ. ઓકે, અને સ્પોર્ટ્સ કોટા જો એઝ અ કરિયર તમે ચૂઝ કરો છો તો સ્પોર્ટ્સ કોટામાં ગવર્મેન્ટ ઓફિસર તમે બની શકો છો અને પછી આવી રીતે ટુર્નામેન્ટ બધી રમી શકો છો. તો ચેસમાં સારું એવું કરિયર છે. આપણે જોઈશું કે આ વિડીયો ખાસ તમારા પેરેન્ટ્સે બધાએ જોવાનો છે. આ આખું પ્લેલિસ્ટ છે. તમે યુટ્યુબમાં Mebhiraja Institute સર્ચ કરશો, Mebhiraja Institute at the rate કરીને Mebhiraja Institute, ઓકે, તો તમને એમાં આ પ્લેલિસ્ટ મળી જશે, chess coaching and parenting. તેમાં પહેલાં 1થી 11 વિડીયો છે. 1થી 8 વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એ આપણે જોઈ લઈએ. તમારે ખાસ જોવાના છે. એમાં જો જુદિત પોલગાર સિસ્ટર્સનું આખું માહિતી છે, એમના પપ્પાની માહિતી છે, મેં તમને કીધું શરૂઆતમાં કીધું એમ. ઓકે, સોફિયા સુઝાન પોલગાર, બધી જ માહિતી છે આમાં. પછી બીજી બુક છે એટોમિક હેબિટ. આ બુક તમારે વાંચવાની છે એઝ અ પેરેન્ટ તરીકે. તમારા ચાઇલ્ડને અમુક હેબિટ બનાવવાની છે એઝ ચેમ્પિયન બનવા માટે. હું ફક્ત એઝ અ કોચ તરીકે બધી જ ટ્રેનિંગ ના આપી શકું, હું એમને ગાઈડ કરી શકું. હું એઝ અ ટીચર છું, તમે હેડમાસ્ટર છો, બરાબર છે? તો આપણે બંને મળીને ડેવલપ કરવાનું છે ચાઇલ્ડ. આ બધા જ વિડીયો, 8 વિડીયો પહેલાં જોઈ લઈએ. એટોમિક એક જ બુક વાંચવાની છે, એને રિપીટ કરવાની છે તમારે. ચાઇલ્ડને જેટલી પણ બુકમાં વાત આપી છે એટોમિક હેબિટ બુકમાં, એ બધી જ ફોલો કરવાની છે તમારે. જો તમારે પોતાના ચાઇલ્ડને ચેમ્પિયન બનાવવો હોય કોઈ પણ ફિલ્ડમાં, ચેસની વાત નથી કરતો, કોઈ પણ ફિલ્ડમાં, તો તમારે આ બુક વાંચવાની છે. એની આ તો સમરી જ આપી છે મેં, તમે ખરીદી શકો છો અને સરખી રીતે તમે હિન્દીમાં પણ અવેલેબલ છે, ઇંગ્લિશમાં પણ અવેલેબલ છે આ બુક. તો તમે ખરીદીને વાંચીને સરખી રીતે તમે ઇમ્પ્લિમેન્ટ કરી શકો છો. બીજું માઇકલ ફેલેપ્સ વિશે જાણવાનું છે. ત્રીજું આર્નોલ્ડની ડોક્યુમેન્ટરી છે એક નેટફ્લિક્સમાં, એ જોવાની છે. આ ત્રણ કામ છે તમારે. અને ચોથી આ કિંગ રિચાર્ડનું એક મૂવી છે, એ જોવાનું છે. આ જે સેરેના વિલિયમ્સ સિસ્ટર્સ છે, વિલિયમ્સ સિસ્ટર્સ, એમના પપ્પા વિશેની માહિતી છે કે એમના પપ્પાએ કેટલું પ્લાનિંગ કર્યું હતું એમને ટ્રેનિંગ કરવા માટે, એમને બંને ડોટર્સને ચેમ્પિયન્સ બનાવવા માટે. એ બધી જ માહિતી આ વિડીયોઝમાં, આ મૂવીમાં છે. ઓકે, બીજું એક સ્કૂલ, હોમ સ્કૂલિંગ અને ચાઇલ્ડ ડેવલપમેન્ટ માટે છે. એ તમે જોવા હોય તો છેલ્લા ત્રણ વિડીયો તમે જોઈ શકો છો. પણ 1થી 8 વિડીયો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. તમારે જો તમારા ચાઇલ્ડને કોઈ પણ ફિલ્ડમાં તમારે આગળ વધવું હોય તો ખાસ એક, બે, ત્રણ, ચાર વસ્તુ તમારે જોવાની છે અને કરવાની છે, ઇમ્પ્લિમેન્ટ કરાવવાની છે તમારા ચાઇલ્ડ પાસે. ઓકે, અને બીજી બે ત્રણ વસ્તુ છે કે રોજ તમારે જે પણ પ્રેયર છે, જે પણ દેવી દેવતાઓને માનતા હોય એમના પ્રાર્થના છે એ કરાવો એવરી ડે, ડેઇલી. તમે ફિલિપ્સની આ જીવન, આ ફિલિપ્સ, માઇકલ ફિલિપ્સ સ્વિમર હતો, ઓલિમ્પિયડ ચેમ્પિયન હતો, કેટલા મેડલ જીત્યા છે અને 10થી 15થી 15-20 મેડલ, ગોલ્ડ મેડલ જીત્યા છે ઓલિમ્પિક્સમાં આ માણસે. એમણે કીધું હતું કે છેલ્લા મેં જ્યારે અમુક ટ્રેનિંગ, અમુક વર્ષ થઈ ગયા ને પછી ટ્રેનિંગ ચાલુ કરી સિરિયસલી, તો મેં એક દિવસની રજા નથી લીધી, એક દિવસની. તો એ ટાઈપનું ડેડિકેશન હોય તો તમે કંઈક ચેમ્પિયન બની શકો છો સારું એવી. તો ડેઇલી તમે રૂટીન ફોલો કરો, પ્રેયર કરાવો, પ્રાર્થના કરાવો, એક્સરસાઇઝ કરાવો રોજ. તમે 4 વર્ષના થઈ ગયા છો, મિનિમમ 4 યર્સ હોય એક્સરસાઇઝ તમે કરી શકો, ઉઠક બેઠક કરાવી શકો છો. એવરી ડે 30 મિનિટ તો તમે કરાવી શકો છો. સાથે સાથે તમે એમની સાથે સાથે કરો. યોગા અને પ્રાણાયામ આ પણ ઇમ્પોર્ટન્ટ છે કરવાનું. આ બધી જ વસ્તુ તમે કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ, તમે એટોમિક હેબિટ બુક વાંચશો એમાં બધી જ વસ્તુ તમને માહિતી મળી જશે કે કેટલી ઇમ્પોર્ટન્ટ છે. આ કોઈ પણ તમે ફિલ્ડ ચૂઝ કરશો તો આ વસ્તુ તો તમારે કરવી જ પડશે. ઓકે, એક્સરસાઇઝ ડેઇલી, પ્રાર્થના આવી ગઈ, યોગા પ્રાણાયામ આવી ગયું, અને જે પણ ટ્રેનિંગ છે, સ્કૂલની ટ્રેનિંગ છે, બીજા તમે જે પણ સ્પોર્ટ્સ કરાવતા હોય, ડાન્સ ક્લાસ કે મ્યુઝિક ક્લાસ કરાવતા હોય, કરાટે કરાવતા હોય, આ બધું જ. ચેસ સાથે બીજું શું કરવું એ આપણે બીજા વિડીયોમાં પાર્ટ 2માં જોઈએ કે ચેસ સાથે તમે બીજું શું કરાવી શકો છો આમાં. આ અત્યારે આપણે ચેસની જ વાત કરી છે. ઓકે, સો આમાં ઘણા બધા ક્વેશ્ચન્સ હશે. જો કોઈ પણ ક્વેશ્ચન હોય તમે કોમેન્ટમાં પૂછી શકો છો, અથવા મારો નંબર છે જ તમારી પાસે, એમાં મને વોટ્સએપ કરી શકો છો. Okay, thank you.